સિટી લાઇટ પર સ્પા જીમ અગ્નિકાંડ બાદ નિંદ્રામાંથી હોશમાં આવેલા ફાયર વિભાગ હરકતમાં આવ્યું છે. શહેરના અઠવા ઉધના રાંદેર ઝોનમાં આવેલી હોસ્પિટલ, જીમ, કોમર્શિયલ ઇમારતોમાં અપૂરતી ફાયર સેફ્ટી અને ફાયર સિસ્ટમ કાર્યરત ન હોવાના કારણે સીલની કાર્યવાહી કરી હતી. શહેરના સિટી લાઇટ વિસ્તારમાં સ્પામાં આગ લાગવાની ઘટનામાં બે મહિલાઓનું મોત નીપજ્યા હતા. ઘટનાની તપાસ દરમિયાન સ્પા સંચાલકે ફાયર એનઓસી નહીં લીધા હોવાની માહિતી સામે આવી હતી. ત્યારબાદ હવે નિંદ્રામાંથી હોશમાં આવેલા ફાયર વિભાગે શહેરના તમામ સ્પા અને જીમમાં ફાયર સેફ્ટીના સાધનોની સાથે એનઓસી લેવામાં આવી છે કે નહીં તે અંગેની તપાસ શરૂ કરી છે. આ સમગ્ર ઘટનામાં તપાસ દરમિયાન આ સ્પા ગેરકાયદેસર ચાલી રહ્યા હોવાનું બહાર આવ્યું હતું, જેની આકારણી પણ થઈ ન હતી. ફાયર વિભાગે પણ વર્ષ 2022 અને ઓગસ્ટ 2024માં નોટિસ આપી હતી, જોકે ત્યારબાદ કોઈ કાર્યવાહી કરી ન હતી. હવે ફાયર વિભાગ સક્રિય બન્યું છે અને શહેરના તમામ સ્પા અને જીમમાં ફાયર સેફ્ટીના સાધન અને એનઓસી લેવામાં આવી છે કે નહીં તે માટેની તપાસ શરૂ કરી છે. સોમવાર સવારથી જ શરૂ કરવામાં આવેલી તપાસમાં અનેક સ્પા અને જીમમાં ફાયરની ટીમ પહોંચી હતી.